નંદિનીબેન શાહ, તમારો સવાલ છે કે આપણે ઈચ્છામી ખમાસમણો લઈએ છીએ, એનો શું મતલબ છે, શું અર્થ છે અને શું ભાવ ભાવવો જોઈએ, રાઈટ? તો ઈચ્છામી ખમાસમણનો પહેલા તો એનો શબ્દાર્થ જાણીએ કે ઈચ્છા મી મી એટલે હું હું ઈચ્છા રાખું છું એવી હે ક્ષમા શ્રમણ, ખમા શ્રમણો, ક્ષમા શ્રમણ, શ્રમણ એટલે સાધુ ભગવંત, ક્ષમા એટલે કે જેમાં ભરપૂર ક્ષમા રહેલી છે. આપણે સાધુ ભગવંતને ઈચ્છામી ખમાસમણો કરીને વંદન કરીએ છીએ અને પરમાત્માને પણ ઈચ્છામી ખમાસમણો બોલીને વંદન કરીએ છીએ. તો પરમાત્મા અને સાધુ ભગવાન બંને અત્યંત ક્ષમાશીલ છે. દુશ્મન હોય સામે કે હિતચિંતક હોય, બંને માટે સરખો જ ભાવ, બંને માટે ક્ષમા. તો એવા હે ક્ષમા શ્રમણ, હું ઈચ્છા રાખું છું. વંદિયું જામણી જાય, વંદિયું એટલે વંદન કરવું. વંદિયું જામણી જાય, જામણી જાય નો અર્થ થશે કે મારા શરીરની શક્તિ સહિત, એટલે મારી મારા શરીરમાં અત્યારે એવી શક્તિ છે કે હું આ પંચાંગ નમસ્કાર કરી શકું. આનું બીજું નામ છે પંચાંગ પ્રણિપાત સૂત્ર. જ્યારે તમે ઈચ્છામી ખમાસમણો કરીને જ્યારે ખમાસમણ દો છો ત્યારે તમારા શરીરના પાંચે અંગ જમીનને અડે છે, એટલે એને પંચાંગ પ્રણિપાત સૂત્ર પણ કહેવાય. તો આ રીતના ખમાશ્રમણ દેવાની શક્તિ સહિત અને વંદિયું એટલે વાંદવાને ઈચ્છું છું અને નિસ્સિહિયાએ, વંદિયું જામની જાય નિસ્સિહિયાએ, નિસ્સિહિયાએ, નિસ્સિહી આપણે જેમ દેરાસરમાં પ્રવેશ કરતા બોલીએ છીએ ને, પાપ વ્યાપારનો ત્યાગ કરવો. એટલે આ શરીર વડે અત્યારે મેં બીજા બધા પાપ વ્યાપારનો ત્યાગ કર્યો છે અને મારા શરીરની શક્તિ સહિત મથેણ બંદામી, મથેણ માથાથી, મસ્તકથી માથું નમાવીને હું વંદન કરું છું. શબ્દાર્થ ખ્યાલ આવ્યો? ભાવાર્થ જોઈએ, એનો આખો ફૂલ અર્થ જોઈએ કે હે ક્ષમાશ્રમણ એટલે કે હે ક્ષમા સહિત એવા મુનિરાજ અથવા તો એવા પરમાત્મા, મારા શરીરની શક્તિ સહિત તથા પાપ વ્યાપાર તજીને, અત્યારે હું પાપ વ્યાપાર તજીને તમને નમસ્કાર કરું છું, તો પાપ વ્યાપાર તજીને હું આપના ચરણ કમલને, હું આપને વાંદવાને ઈચ્છું છું, વંદન કરવાને ઈચ્છું છું અને મસ્તકે કરીને વાંદું છું, એટલે કે માથું નમાવીને હું આપને વંદન કરું છું. હવે કોઈને પણ આપણે વંદન ક્યારે કરીએ? આપણે ગમે તેને હાલતા ચાલતાને તો વંદન નથી કરતા. આ દસમણનું માથું એમને એમ તો નમતું નથી. તો જ્યારે તમને એના પ્રત્યે વિનય ઉત્પન્ન થયો છે, તો ભાવ કયો હોવો જોઈએ અંદર? વિનય ભાવ. તો અંદરથી ખૂબ જ વિનય ઉત્પન્ન થયો છે, એના ગુણાનું રાગી બન્યા છો તમે. હા, ભલે નાના હોય ત્યારે બીજું કાંઈ નથી જાણતા, ત્યારે તો મા બાપે કીધું કે આને પગે લાગે એને માથું નમાવ, અહીંયા ઈચ્છામી ખમાસમણો કર, આ સાધુ ભગવાન છે, તું નીચે નમીને ઘૂંટણીએ પડીને માથું નીચે અડાડીને નમસ્કાર કર, તો કરી લીધા. પણ જ્યારે સમજણા થાય, પોતે પોતાનું વિચાર કરતા થાય, ત્યારે એમને વંદન નથી થતા. ત્યારે અંદરથી એ આપણા ગુરુ છે, એ આપણા પરમાત્મા છે, એના પ્રત્યે સમર્પણનો ભાવ છે, એના પ્રત્યે સંપૂર્ણ વિનયનો ભાવ છે, ત્યારે આપણે એમને પગે લાગીએ છીએ, ત્યારે આપણે એમને ખમાસમણ આપીએ છીએ. એટલે ખમાસમણ આપતા અંદર એ ભાવ કે હે પરમાત્મા, હું તને સમર્પણ છું, કેમ કે હું તારાથી પ્રભાવિત છું, મને તારા જેવું બનવું છે, એના માટે મને તારા આશીર્વાદ જોઈએ છે. હા, ભલે મહેનત તો મારે જ કરવાની છે, પણ એ પ્રયત્ન કરવામાં, એ પુરુષાર્થ કરવામાં મને તારા માર્ગદર્શનની જરૂર છે. તું મારો હાથ ઝાલીને મને આગળ વધાર, હું તને સમર્પણ છું, હું તારા કહેવા પ્રમાણે કરીશ, હું તારી આજ્ઞા માનીશ, હું તારી આજ્ઞામાં રહીશ. હે ગુરુ ભગવંત, હે પરમાત્મા, હું તમારી આજ્ઞામાં રહીશ, મને તમારા જેવું બનવું છે. મારે પણ આ સંસારનો ત્યાગ કરી, પાપોનો ત્યાગ કરી અને મારે મારા આત્માનું કલ્યાણ કરવું છે, મારા કર્મોની નિર્જરા કરવી છે, અને એના માટે મારો લક્ષ્ય તમે છો. તમે જે કર્યું એ મારે કરવું છે, તમે જે મેળવ્યું એ મારે મેળવવું છે. આ ભાવાર્થ, આ હૃદયની અંદર ભાવ ઓટોમેટિક ઉત્પન્ન થાય અને તો આપણું માથું નમે અને એ નમેલું માથું જ સાર્થક થાય. Okay. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.